બ્રેકિંગ ફર્સ્ટ સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. Rajkotમાં પાટીદાર દીકરી ન્યાય માટે પુકાર લગાવી રહી છે. પિતાના મોટા ભાઈ મિલકત મામલે પરેશાન કરતા હોવાનો આક્ષેપ છે. ભાજપ નેતા હોવાથી પોલીસ ફરિયાદ ન લેતી હોવાનો આક્ષેપ છે. પાટીદાર દીકરીએ વિડીયો બનાવી ફરિયાદ નોંધવા અપીલ કરી. મુંબઈથી દીકરીએ વિડીયોના માધ્યમથી પોલીસ પર પણ આક્ષેપો કર્યા છે. પિતાના ભાઈએ મિલકત પડાવવા ઘરમાં ઘૂસી હુમલો પણ કર્યો હતો. પ્રોપર્ટી પડાવી લેવા માતા અને મને હેરાન કરવામાં આવતા. મહિલાની જિંદગી જોખમમાં, તેમ છતાં પોલીસ ફરિયાદ નથી લેતી. પિતાના ભાઈ ભાજપમાં છે તેથી પોલીસ ફરિયાદ નથી લેતી. બિપિન અમૃતિયા ભાજપના નેતા હોવાનો વિડીયોમાં ઉલ્લેખ છે. દીકરીના પિતાના મૃત્યુ બાદ પિતાના ભાઈ પરેશાન કરે છે તેવા આક્ષેપ છે. પાટીદાર દીકરીની માતા Rajkotમાં અને દીકરીએ મુંબઈમાં રહે છે. પરિવારના સભ્યો આવે છે તેના સીસીટીવી પણ દીકરીએ જાહેર કર્યા. એક તરફ પાટીદાર નેતાઓની સભા અને બીજી તરફ દીકરી ન્યાય માંગી રહી છે.
डेथ के बाद मैं बहुत कुछ फेस कर रही हूँ एक साल से। मेरे फादर की फैमिली ने मतलब सारी प्रॉपर्टीज ले ली, सब ले लिया, बट मुझे उससे कोई फर्क नहीं पड़ा। हमने कोई रिएक्शन नहीं लिया, हमने लीगल एक्शन लिया जो यूजुअली सब करते हैं। बट अभी थोड़े टाइम बाद मैं जब मुंबई आई तो मॉम वहां पे अकेले रह रही है। अभी तक हमने कुछ नहीं बोला, ना हमने किसी को परेशान किया ना कुछ। लेकिन कल रात में जो मेरे बड़े पापा हैं, जिसका नाम है बिपिन अमृतिया, जो मेरा भाई है आनंद अमृतिया, और एक और रैंडम बंदा था उसका नाम मुझे नहीं पता, इन तीनों ने मेरी मॉम को अटैक करने की कोशिश करी है और मेरे ही घर में घुस के उन्होंने मम्मी के साथ गलत हरकत करने की भी कोशिश करी है। मैंने आज तक कुछ नहीं बोला। कल हमने पुलिस वालों को भी बुलाया, लेकिन उन्होंने मतलब कोई एक्शन ही नहीं लिया। मतलब ना हमारी रिपोर्ट ली गई, ना FIR ली, और हमने कमिश्नर से भी बात करने की कोशिश करी, वो भी कोई एक्शन नहीं ले रहे। मतलब मेरे बड़े पापा वहां पे बीजेपी में कुछ।
આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, એક તરફ પાટીદાર નેતાઓની સભા ચાલે છે, બીજી તરફ આ દીકરી ન્યાય માટે પુકાર લગાવી રહી છે. શું આક્ષેપો તેણે કર્યા છે, હકીકત શું છે તે જણાવશો?
ધ્રુવિશા, ચોક્કસપણે મોરબીની અંદર એક તરફ દીકરીઓને બચાવવા માટે થઈ અને સભા યોજવામાં આવે છે અને ત્યાં મોટા મોટા નેતાઓની હાજરી પણ જોવા મળી રહી છે. બીજી બાજુ એ જ સમાજની દીકરી Rajkotની અંદર ન્યાય માટે વલખા મારી રહી છે. રાજકોટ શહેરમાં રહેતા તેમના પતિ છે, તેમનું અવસાન થઈ ગયું છે અને ત્યારબાદ આપણે નિયમ અનુસાર જોતા હોય છે કે અવસાન બાદ જે પતિની મિલકતો હોય છે તે તેમના પત્નીની નામને થઈ જતી હોય છે.
જો કે એક ખોટું કુલ મખતિયારનામું તૈયાર કરવામાં આવ્યું છે, વારસાગત સર્ટી ખોટું તૈયાર કરવામાં આવ્યું છે અને બિપિન અમૃતિયા દ્વારા આ કાવતરું રચવામાં આવતી હોવાનો આક્ષેપ છે તે મૃતકની પત્ની દ્વારા કરવામાં આવ્યો છે. પરંતુ અનેક અરજીઓ છે તે પોલીસ મથકોની અંદર કરવામાં આવી છે. લીગલ પ્રોસિજર પણ ચાલુ હોવા છતાં પણ મિલકત માટે થઈને બિપિન અમૃતિયા દ્વારા જે દીકરીનો વિડીયો વાયરલ થયો છે તેની માતાને ધમકાવવામાં આવતા હોવાના આક્ષેપો છે તે વિડીયોની અંદર પણ કરવામાં આવ્યા છે ને અરજી જે આપણને મોકલવામાં આવી છે ને તેમાં પણ અલગ અલગ મુદ્દા છે તે ટાંચવામાં આવ્યા છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે જે તરફ એક સમાજ એમ કહી રહ્યો છે કે પાટીદાર દીકરીઓ કે હોય છે તેને ન્યાય મળવો જોઈએ, પરંતુ રાજકોટ શહેરની અંદર એક માતા છે અને એક દીકરી છે, આ બંને ન્યાય માટે વલખા મારી રહ્યા છે અને તેમાં એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે બિપિન અમૃતિયા છે તે પોતે ભાજપના સાથે જોડાયેલા છે અને ભાજપનો મોટો નેતા હોવાનો આક્ષેપો કરી રહ્યા છે. જે રીતના તેમની માતા સાથે થોડી વાર પહેલા ટેલિફોનિક વાતચીત થઈ તો તેઓ એવું કહ્યું કે બિપિન અમૃતિયા છે તે મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાના પાર્ટનર હોવાની વાત છે, તેના કારણે તેને વધારે પ્રેશર પોલીસ ઉપર કરતા હોવાનો આક્ષેપ પણ છે તે કર્યો છે. 9:30 વાગ્યાની આસપાસ છે પરિવાર મીડિયા સમક્ષ આવવાનો છે. સાચી હકીકત શું છે? કારણ કે છેલ્લા ઘણા સમયથી તેઓ પરેશાન થઈ રહ્યા છે. એક દીકરી મુંબઈથી રડતા રડતા સોશિયલ મીડિયાના સહારે માંગ કરી રહી છે કે અમારો શું વાંક છે, મારા પિતા નથી રહ્યા, પરંતુ હવે તેમનો પરિવાર છે તેમની માતાને હેરાન પરેશાન કરી રહ્યો છે. દીકરીની સગાઈ છે તે મુંબઈ થઈ છે અને મુંબઈ રહીને જ પોતે ગુજરાન ચલાવતી હોવાની વિગત છે તે પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે અને માતા રાજકોટ રહીને પોતાનું ગુજરાન ચલાવી રહી છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી માતા અને દીકરી તેના જ જે મોટા બાપા કે મોટા પપ્પા કહે છે બિપિન અમૃતિયા અને તેમનો દીકરો છે તેમના નામ સાથે અરજીઓ પણ કરવામાં આવી છે, કોર્ટ કાર્યવાહી થઈ રહી છે, છતાં પણ ઘરે જઈને ધમકીઓ આપવામાં આવતી હોય ને તેના કારણે પોલીસ મથક સુધી ગયા છે, પોલીસ કમિશનર કચેરી સુધી ગયા છે, પરંતુ કોઈ ન્યાય ન મળતા અંતે દીકરી આજે સોશિયલ મીડિયા ઉપર આ વિડીયો વાયરલ કર્યા હોવાની વિગત છે તે સામે આવી. એટલે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે એક તરફ પાટીદાર સમાજ એમ કહી રહ્યું છે કે દીકરીઓને સાથે અન્યાય ન થવો જોઈએ ને તેના માટે થઈને જંગી સભાઓ થતી હોય છે, તો બીજી બાજુ રાજકોટની અંદર એ જ સમાજની દીકરીઓ ન્યાય માટે જંપી રહી છે, પોલીસ ફરિયાદ નથી. આ સૌથી મોટા જે વિગત સામે આવી છે કે ભાજપના નેતાના હોવાના કારણે તેની ફરિયાદ છે તે લેવામાં નથી આવતી, એટલે પોલીસ સામે પણ ગંભીર આક્ષેપો છે તે આ દીકરી દ્વારા લગાવવામાં આવ્યા છે. જી
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.